અને આ જોવાની જે પ્રથા છે ને એ બરાબર છે, પણ આજકાલનું જોવાનું થોડું ઘણું પેલું બિલગ થયું હોય એવું મને લાગે છે. ભગવાન શિવના લગ્નની કથા છે એટલે તમને કહી દઉં, મા બાપને પણ સાથે સાથે કહેતો જાઓ કે દરેક મા બાપ અત્યારે છે ને દીકરી આપે છે ખરા, પણ કોને? ઘર જોઈને આપે છે. આ બહુ તમને વાસ્તવિકતા કહું છું. હા, દીકરીને જોવા જાય એટલે તરત પૂછે કે સુરતમાં મકાન છે? તો હા. ગામડે મકાન છે? તો હા. ધાબાવાળું છે? તો હા. જમીન છે? જો જમીન ન હોય ના પાડે ને ભાઈ જમીન અમારી પાસે, તો અમારે દીકરી નથી પરણાવવી. જમીન છે અને જો આ પાડો ને તો પાછા શરત શું કરે ખબર? જમીન ભલે હોય પણ અમારી દીકરી ખેતી નહીં કરે. પણ તો જમીનનું કામ શું છે? આવા આવા બધા પ્રશ્નો કરે છે. આ સમાજના સળગતા પ્રશ્નો છે સાહેબ. એ દીકરી બિચારી બેઠી બેઠી બધું જોતી હોય. હા, એ બધું કે સુરતમાં મકાન છે, વડોદરામાં મકાન છે, નોકરી છે, ધંધો છે, ખેતીવાડી છે, ભેંસું રાખો બોલે દોષે નહીં. લે, આવી બધી શરત કરે. આજ દુનિયાના મા બાપને હું કહું છું ભગવાન શિવના લગ્ન પ્રસંગે કે દરેક દીકરીઓને પરણાવો ખરા, પણ ઘર જોઈને નહીં, વર જોઈને પરણાવજો. છોકરા સારા હશે ને, દિવેલ વાળા છોકરા હશે ને બાપ, તો એ કોણી મારીને કુવડું કરી નાખશે, નહીં હોય તો ઘણું બધું કરશે. પણ આજકાલ ઘર જોઈ અને પછી આખી જિંદગી પસ્તાવાનો વારો આવે એવું નહીં કરતા. પરીક્ષાઓ કરો, મારી કોઈ ના નથી, પરીક્ષા થવી જ જોઈએ. અને આજકાલના છોકરાઓ જોવા આવે છે. ઘણા સમય પહેલાની વાત કરું, એક સત્ય ઘટના. મારી એક શિષ્યા છે, એ મને આવીને એવું કહેતી હતી મને કે બાપુ એવા એવા પ્રશ્નો કરે ને આપણને એમ લાગે કે આને બે ધોલ મૂકી. હા હા, છોકરીઓને મૂંઝવી દે છે, દીકરીઓ મૂંઝાઈ જાય છે. એક છોકરો દીકરીને જોવા આવ્યો, ગામડું ગામ, એ જમાનામાં ટાવર મળે નહીં, 3315નો મોબાઈલ, નાનો અમથો. અને દીકરીને જોવા આવ્યો છોકરો, એટલે પેલા બધું જોઈ લીધું અને પછી દીકરીને ઓ પાડવા માટે, વટ પાડવા માટે, એને ખબર નહીં કે આ ગામમાં ટાવર નથી આવતો, નેટવર્ક નથી આવતું, છતાંય તે એ એમ મોબાઈલ કાઢી અને દીકરી બિચારી બેઠી હતી સામે. હા હાલો, સીતારામ સીતારામ. હા, એ ત્યાં 10 જણાને ત્યાં ગોઠવી દેજો, એ બધું એ સાઈટનું કામ તમે પૂરું કરી નાખો. હા હા, અહીંયા નેટવર્ક નથી આવતું. ઊભો થઈ ગયો, ઊભો થઈને ફળિયામાં વયો જાય, વળી પાછો મેળી હતી 2-3 પગથિયા ચડી ગયો. અને એવી એવી મોટી મોટી વાતો કરે, દીકરી બધું જોવે.
કે અહીંયા નેટવર્ક નથી આવતું ને આ વાતું કરે છે. અને એવી મોટી મોટી ત્યાંથી તમે બે ગાડીઓ તરત અહીંયા મોકલી દેજો ને હા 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 હા. વળી પાછો 5 પગથિયા ચડીને હું કઈ ખબર દીકરીને, અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ છે, નેટવર્ક નથી આવતું. ત્યારે ઓલી છોકરીએ કીધું કે ભાઈ અહીંયા નેટવર્ક નથી આવતું ને બીજી બસે નથી આવતી, હવે અહીંથી તું ખસકાવ જલ્દી, નકર વહી જાહે. સરકારી એક જ આવે છે. આવા આવા સાહેબ પરીક્ષા મર્યાદાની અંદર લો, મર્યાદાની બહાર કંઈ ન હોવું જોઈએ સાહેબ. સપ્તર્ષિઓ આજ પરીક્ષા લેવા માટે આવ્યા છે. મા પાર્વતીની પાસે આવી બે હાથ જોડીને વંદન કરી, દેવી વંદન કરીએ છીએ. મા પાર્વતી આંખો ઉઘાડી છે, વંદન કર્યા છે અને કીધું કે આવું આકરું તપ તમે શા માટે કરો છો? ત્યારે પાર્વતી કીધું કે હે ઋષિ મુનિ, તમે સાંભળો, મેં બિના પંખ ઉડના ચાહતી હું, હું પાણી ઉપર પાળ બાંધવા માંગુ છું, હું પાંખ વગર ઉડવા માંગુ છું. ત્યારે સપ્તર્ષિઓએ કીધું કે સીધું સીધું કયો, તમારે શું કરવું છે? આવું આકરું તપ તમે શા માટે આદર્યું છે? હા, અને ત્યારે સપ્તર્ષિઓને કહે છે કે હે ઋષિવર, ભગવાન શિવને વર તરીકે મેળવવા માટે હું આવું તપ કરું છું. અને સપ્તર્ષિઓ હવે પરીક્ષા કરે છે માતાજીની. એક ઋષિએ કીધું કે તમને શિવ વર તરીકે મેળવવા છે? બોલે હા. આ તપ કરવાનું તમને કીધું કોણે? પહેલા તો એ કયો. ત્યારે મા પાર્વતી કીધું કે ભાઈ મારા ગુરુએ કીધું. બોલે તમારા ગુરુનું નામ શું? બોલે નારદ. નારદે કીધું કે જો તપ કરે તો કુમારી તુમારી, એટલા માટે હું તપ કરવા. ત્યારે ખડખડાટ હસી અને ઋષિ મુનિઓ કહે છે કે નારદજી અત્યાર સુધીમાં કોઈના ઘર બંધાવ્યા તમારું બંધાય? આવું કીધું. ત્યારે કીધું કે મને મારા ગુરુના વચન ઉપર પ્રતીતિ છે. અને હે ઋષિવર સાંભળી લો કે મારા સદગુરુએ મને કીધું છે કે તને શિવ વર તરીકે મળશે, તું તપશ્ચર્યા કર. હા, અને ગુરુના વચન ઉપર જેને ભરોસો ન હોય ને એને રવ રવ નરકની અંદર પણ સ્થાન નથી મળતું. મને મારા ગુરુના વચન ઉપર ભરોસો છે, મને શિવ વર તરીકે મળશે.